Rajula માં નગરપાલિકાના ચીફ ઓફિસર અને તેમની ટીમ પર નગરપાલિકાના પ્રમુખના પતિ દ્વારા હુમલો કરાયાની ઘટનાએ સમગ્ર પંથકમાં ચકચાર મચાવી દીધી છે. આ ઘટનાએ ગંભીર સવાલ ઊભા કર્યા છે કે શું હવે સરકારી અધિકારીઓ પણ સુરક્ષિત નથી રહ્યા? અને નગરપાલિકાના પ્રમુખના પતિની એટલી હિંમત કેવી રીતે થઈ કે તેમણે સીધો સરકારી અધિકારી પર હુમલો કરી નાખ્યો? સમગ્ર મામલો હવે ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. વિગતે વાત કરીએ સમગ્ર ઘટના વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની હાલત દિવસે ને દિવસે ચિંતાજનક બનતી જઈ રહી છે. અગાઉ બુટલેગરો દ્વારા પોલીસ પર થતા હુમલાઓ આપણે જોયા, પરંતુ હવે સ્થિતિ એટલી ગંભીર બની છે કે સરકારી અધિકારીઓ પણ હુમલા થવા લાગ્યા છે. Rajula માં બનેલી ઘટના તેનું તાજું ઉદાહરણ છે, જ્યાં નગરપાલિકાના ચીફ ઓફિસર પાર્થ ગોસ્વામી પર નગરપાલિકા પ્રમુખના પતિ મયુર દવે સહિત અન્ય ત્રણ વ્યક્તિઓએ હુમલો કર્યો હોવાના ગંભીર આરોપો લાગ્યા છે. ચીફ ઓફિસર પાર્થ ગોસ્વામીના જણાવ્યા અનુસાર જનજાગૃતિ પત્રિકા મુદ્દે વિવાદ થયો હતો અને તેઓ નિયમ મુજબ કામગીરી કરતા હોવાથી કેટલાક લોકોને તે પસંદ ન આવ્યું. આ બંદૂકના કારણે તેમને નિશાન બનાવવામાં આવ્યા હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. હુમલો બાદ ચીફ ઓફિસરને તાત્કાલિક રાજુલા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યારે મયુર દવેને પણ સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. આ મામલે ચીફ ઓફિસરે શું કહ્યું તે સાંભળીએ.
ગઈકાલ તારીખ 26ના રોજ નગરપાલિકાના પ્રેસિડેન્ટ પ્રમુખના પતિ મયુરભાઈ દવે એમને જુદા જુદા બાબતોનું મનદુખ રાખીને હું નિયમથી કામ કરતો હોય એ પસંદ ના હોય અને એમના માગણીઓ અલગ રોષ રાખી અમારા ઉપર સુનિયોજિત રીતે હુમલો કરેલ છે. ઈજાઓ સારી.
સર, આ જે આખો જે હુમલો કર્યો છે એમાં ખાલી એક જ વ્યક્તિ હતા, એક કરતા વધારે વ્યક્તિ હતા, શું?
મયુરભાઈ દવે સહિત બીજા બે, કુલ ત્રણ વ્યક્તિઓ મારી પર હુમલો કરેલો છે.
આ અંગે તમે ફરિયાદ આપી હોય છે?
આ અંગે મેં ફરિયાદ આપેલ છે.
આ ઘટના બાદ ફરી એકવાર એ પ્રશ્ન ઊભો થયો છે કે શું ગુજરાતમાં હવે કોઈની કાયદાનો ડર રહ્યો નથી? જ્યારે લોકો ખુદ કાયદો હાથમાં લેતા પહેલા વિચારતા પણ નથી અને સરકારી અધિકારીઓ પર હુમલો થાય છે, ત્યારે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર ગંભીર સવાલો થવા સ્વાભાવિક છે. હવે આ મામલે નગરપાલિકાના પ્રમુખ અને તેમના પતિ તરફથી શું પ્રતિક્રિયા આવે છે તે જોવાનું રહ્યું. ચીફ ઓફિસર પાર્થ ગોસ્વામીએ આ મામલે પોલીસ ફરિયાદ પણ નોંધાવી દીધી છે અને પોલીસે તપાસ શરૂ કરી ચૂકી છે. તપાસમાં શું બહાર આવે છે અને દોષિતો સામે કેટલી કડક કાર્યવાહી થાય છે તે હવે જોવાનું રહ્યું. આ ઘટનાને લઈને તમારું શું મંતવ્ય છે અમને કમેન્ટ કરીને જણાવજો. આવા વિગતવાર અને વિશ્લેષણવાળા સમાચાર જો તમને પસંદ હોય તો સ્વમાનની ચેનલને લાઇક કરો, આ વિડીયોને શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોડાયેલા રહો તમારા સ્વમાન સાથે. નમસ્કાર.